અરે લાલય, એટલે હવે તમારા ભત્રીજા ગગલાનું કરશો શું?
હા
હા,
ના, પણ એનું તો કરે શું, ભૂલી જાય બધું.
લે પણ હમણાં પાછો સાહેબનો ફોન આવ્યો તો મારે બધું ગ્રેજ્યુએટ ને ગ્રેજ્યુએટ ભણ્યું હોય ને, તો પાછો સાહેબે ફોન કર્યો કે તમારા ગગલા નોકરી લાગશે પાછી.
કેવો? હા, ત્યાં બંધ કરજો તમે, શું સોલ સોલ કરવા વળગ્યા હો?
એટલે આ સોચતો નહીં, પાછા આજ તો આવવાના છે.
હા, કેમ?
એટલે આ ગગલાની કહેતા કે અમે ઘેર આવીને ગગલાની સાઈન બાઈન કરાવી, તમારી સહી બાઈ કરીને ગગલા નોકરી લગાવી એમ કંપનીમાં.
ત્યાં તમે તો સહી કરશો તો એ સહી કરતા કરતા ભૂલી જા.
હા હે એ વાત સાચી.
ઓવે,
મારે બેટો આજો હમણાં તો ભૂલ ભૂલ કરે, શું કરું?
એ ભૂલકાણો સજ આવખે આમ રોલા જેવો.
સાહેબ ને મારા મોમાન ફઈ કાકા બાકા ના બનાવવા પેલા મહેમાન કાઢે એવી હતી. હે હા મારે બેટો શિખર તો ગમતો છે.
તારે હું શું કહું, એ તો જોઈ રહ્યો, બોલાવો કે
એટલે શું બોલાવો, મને કોઈ હુજતું જ નહીં.
ચમ
આ સાહેબ આગળ આબુ ના કાઢે.
નહીં કાઢે તો બોલાવો, કોક કરજે.
હે ટોકો પાડો, તમે સમજાવો વળી કોઈ એમ કઈ મારે બધું સહી કરવા મને ગગલા બગલા ચકલો કઈ નાખે, મારે તો બીજો નોકરી લાગી જાય તાણી.
ઓવે, પાડો પાડો. એ વાત આજે આમ તો બધું ભૂલી જાય, રોલા જેવું હોય.
એટલે તો ટોકો પાડો.
પાડો પાડો ફટાફટ.
લે ગગલા, હે ગગલા, લે ગગલા,
કઈનો જોયો નહીં હું. ગગલા કેટલા કપાળો
આવા આવા ગગલું આવા. મારું બેટું પાછું એવી ખબર પડે કે મારું નામ ગગલું. અલે જેટલી દમ પૂરી જાય કે ચિયું ગગલું.
નો અમે ભૂલી જતું છે, એ તો ફેલ ને ફેલ છે એક નંબર.
ગગલું મારું બેટું પાછું આમ તો જબરું, પણ આમ ભૂલે છે, ભૂલે એટલું જ ને મારું બેટું આમ તો લખવામાં બખવામાં તો હોશિયાર હે.
બોલાવ કોણ તમે ફટાફટ એને.
એ આવે હાલ તો ટોકો પાડ્યો.
કેટલી વાર હોય એમ લોકો મુંબઈથી નહીં આવતો.
એ આવતું હશે તો રમતું હશે.
ગગલા ના હેડકી હેડ.
શું કા ગોગલો બેહારો હોય એ તો અમે લેટ જ આવશે.
હા, આવ્યો આવ્યો.
ભયા, એ ભયા, લે હડક જીએ કાકો છી.
લઈ લ્યો કરી તમારે વાળી.
ઓમાં હોય બે.
ત્યાં ભયો નહીં,
એ ભયા, હેડક બેહવાનો ટાઈમ નહીં.
હા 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 ભયા, ઓમાં હોય બેસ, તું હોય બેસ. ભયા ભયા હાલથી ચાલુ કર્યું. ઓય બે.
હા ભયા, લે હડો કાકો છી.
હા લે તારો કાકો શું કાકો
ઓહો લે કાકા, હું ભૂલી ગયો તો.
શું ભેગા ભૂલી જતો એટલે હવે ભૂલી જાઓ.
ના ભૂલી ગયો.
તાર કાકા ભયા ભયા શું શું ભણાવે તું તો?
ના સાહેબ, અમુક આબરૂ નથી કાઢજે.
ક્યાં સાહેબ?
હે આ સાહેબ આવે તો નોકરી લઈ જવાનો હો કંપનીમાં બની.
પણ આ કોણ?
નહીં ઓળખતા તું?
ઓવા, આ તો પેલા પેલા આપણો મારા કાકો હારો આયા.
ના કાકો હારો નહીં, બાફ્યું.
કર્યું કર્યું અને કર્યું. એટલે આ તારો પાસ.
ઓવા, લાલો ભના
એટલે
આ મારો હજુ એના વાળી કરવાનું ચાલુ કર્યું અને
ભૂલી ભૂલી ગયો તો.
એટલે એ ગગલા તું આપને હણી કરી નાખે.
તો
લે આપણા સાહેબ આવે છે ને પાછો સહી કરવાની છે, સહી કરી
સહી કરતા આવડે
બધું આવડે.
શું લખે મોય શું લખે?
ગગલો ગગલો
હા હા ગગલો લખજે બા, મોય બીજું ન લખી નાખે નકા ઉલાળી મેલે તું પાટિયા.
એ પગલો બગલો ના લઈ જતો.
ઓવે અને હું શું કહું, સાહેબ આ પૂખીને આમ કહે કેટલું ભણેલો હોય કે ગ્રેજ્યુએટ નો.
પણ તમે બધા બધા સવાલ મને શું કા ભૂખવા ભયા?
હા લ્યા વળી ભયા, એટલે તારો કાકો શું કાકો?
હા,
લ્યા ઘણી પડી ભયા ભયા.
ઓહો કાકા, ભૂલી ગયો
હે
હું શું કહું વાલે, મને નોકરીનું રહેવા દો
ભૂલી ગયો.
હે
ને તબેલામાં ઘાલ દો. તબેલામાં મારો ઓછો કોઈ નહીં કરવા દે. આ ભૂલ ભૂલ કરશે આખો દાડી.
લ્યા શિયાકની ભેંસો વેચી મારે ભેંસો.
એ વાત સાચી હશે.
આ મારો બેટો તને ખબર નહીં.
આ કોણ?
હે વળી ભૂલી ગયો.
આ કોણ? હમણાં ઠઠાયો હમણાં એક મું તો.
અરે એ લ્યા હાલ તો કીધું કે લાલો ભાઈ લાલો ભાઈ
ભાસ ઉતારો, ભાસ ઉતારો.
ઓ લાલબા, શું મજા? તાણી આયા
કેમ આખો દાડી ભૂલી જાય?
દેખાડા મજા એ.
તાણી આયા.
આ મારા બેટો પેલા સાહેબ ના મહેમાન ના કઈ નાખે લે, ટકા આબરૂ ઘટાવશે આબરૂ.
જો ચોખ્ખા શબ્દ કહું કે તને સાહેબ નોકરી માટે મળવા આવવાના હી, ભૂલતો ના.
ઓવા, પેલા આબાના તા હેર્યા.
ઓહ
હોય રા, હું શું કહું, આમ પૂખી ચો જવાબ આલી આમ બસ આમ હરખીથી બોલજે પાછું તો, નકર રોલા જેવું કરી પણ મહેમાન નાહી જેવું ના કરતો.
ઓવા, હા,
ઓહ
ક્યાં મેમ ક્યાં મહેમાન
હા એ તો કોઈ કોઈ મહેમાન લ્યા મેલો ભૂલી ગયું ભૂલી ગયું આર્યું કહાણી ગાઢ્યું ગાઢ્યું બધું.
અરે હમણાં હગું જોવા નતા આયા રે. હા, હા, ગાડી છો ગાડી
ક્યાં મહેમાન આયા?
કોઈ મહેમાન નહીં આયા.
ચમ આયા તા?
હા તો ઝઘડો કોણ હતા?
ચમ આયા તા? તમારા મોમો ને?
હોવે તાર મોમો ને નતા, તાર હાહરો ને તાર હાહરો ને ગગલા હારો ત્રાસ
ઓવા, આ કોણ ગગલો?
હઈ લ્યો. અલ્યા તું ગગલો તું ગગલો.
ના, હું ગાગલો,
હા
ના, ગગલો તો
હું ગાગલો.
આર્યા ગગલો આર્યા.
આ કોણ છે? હું આમ
અલ્યા હું વાલઈ
અલ્યા એ એક કામ કરજો, તું એક કામ કર ભયા. ઓલે કાળું કા અલ્યા મુએ પેલા તારા વાદે મુએ ચકરી થઈ ગયો ગગલા.
કોણ ભાઈઓ?
હું શું કહું, તું એક કામ કર, પેલા સાહેબ આવી એ ઘરમાં દૂધ નહીં કે ખોવાડે નહીં, એ કાળુ કાકા નીકળ જા અને એમ કહે છે કે મારા કાકા કીધું હા એક પેલી દૂધની પાંચસો ખોડ આલો તા.
હા,
શું કહે
આજે બા આ ખોડના બધા મેઠું લઈને આવતો
કોઈ ભૂલી નહીં જાતો ઘડી પડી તે કે કે કરો.
શું મંગાવી તા કે?
દૂધની ઠેલી
અને બીજું
ખોટ.
હા મારા બેટો આમ તો જો યાત્રા પણ તું થઈને કહે છે મારા કાકા કીધું હા. શું કહે મારું નામ પૂછ્યું તું કે
ભૂલ કોણ સમજો મને?
નહીં ભૂલ કરો, તારી એક નંબર બુદ્ધિ હતા.
હા,
મારું નામ એને કહે કે કોને મોકલ્યો શું કે?
પ્રધાનજી.
અલ્યા એ કાકો કહે છે કાકો કહે છે ગા જલ્દી જા
વાહ કાકા,
તું વગી જોઈ લાવજો, મેઠું ના લઈ આવી બાવ.
આમ પટ્ટી માર તમે આવે તે હેડે ઢાઢા પથરા ગોળી.
ના ટાટો પથરો જ છે.
એટલે એ લાલય અરે આવું આવું પછી તારે નોકરી નહીં લાગે કોઈ ના.
ત્યાં શીખવામ શીખવામ તો મગજ ચડી મગજ.
હા ના મને કોઈ હુજતું નહીં, મારો બેટો ચકરી છે ચકરી.
ઓવ આ સાહેબ આપશી તો અરે આવું આવું કરશે તો આપણો આમ હાથે હું જઈ જાય મારે એમ.
એક કામ કરજો, મને ઓછું બોલવા દે.
હા ના, આપણે બે વધારે બોલશે, બરી બરી કરવું.
હા આપણે મોયા આવ આવ એ સાહેબ કહો એકડાનો ચીલો થાય તગડો ફગડો આપણે હેડા નાખ્યો ઓને ચૂક મારી બંધ થાય તો સારું, ને કે પાછું બંધ નહીં થાય.
હા, આપણા રીતે
પેલા વાલાજી નીકળ જઈને કાળુ કાકા નામ લેવાનું લાવવાનું તું. હા હા, યાર ચવાનું લાવવાનું તું. મહેમાને આયા પા ઘેર.
આ જાય છોકરો, આમ પૂછી લો ને, રસ્તો કહી દે.
એ છોકરા, એ છોકરા, વાય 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 વાય, વાલાજી ઘર તો.
વાલાજી ઘર
હા,
હા, ક્યાંથી આવી?
પછી વાલાજી
એટલે વાલોજી.
એટલે વાલોજી આ ડેલોનમાં રોય એટલે વાલોજી
આ લીધી આ હમણાં વાલાજી ઘેર ગયો. વાહ, હું કહું તમે જો, પછી સીધું જવાનું, પછી આમ વળી જવાનું.
હા હા હમ
મારું બધું વાલાજી ઘર આગળ
આગળ જ હશે કે વળી જાય એના પછી આગળ જ હશે કે
આ મારા વાના.
હા
ના
તો
બીજો
અરે
આ એથી સીધું કઈ ને આગળ જવાનું,
હા
ઈથી સીધું તો હવે ઈકણ જ હશે કે?
સીધું ઓમ ઓમ સીધું જવાનું, પછી ત્રણ રસ્તા આગળ પડે, રસ્તા પડી
હા,
ઈકણ જ હશે કે?
રસ્તા જો જવાનું મારું બેટું.
એટલે આ રસ્તો બતાવ કેવું કર,
હા, તમે રસ્તો વગી જોજો ને, અરે બીજા રસ્તા ના નીકળી દે.
તું એડ્રેસ વાળો જોતો રહેજે.
હા, જોઉં છું
તો છોકરા ખબર તો હોય ને, એનું ઘર જોયું છે?
એટલે છોકરા ખબર જ તને નહીં ખબર?
ખબર હે ખબર હે. આ લીખી જ આવું.
કેટલો થઈને જવાનું?
એથી ત્રણ રસ્તા પડે ને, એથી સીધું સીધું હેડી જવાનું, સીધું સીધું વળી જવાનું, એથી ચાર રસ્તા પડશે.
હા હા
ઈકણ
ઓમ જા, ઓમ જા, ઓમે જા, ઓમે જા.
હા, અરે ઓમ જા ઓમ જા
તો અમદાવાનું જશે કે
એ જાય ઓમ સીધું જવાનું, સીધુંથી ઓમ વળી જવાનું.
ઈ જશે કે?
ના એ નહીં,
એટલે તારી ચોકડ. હા, તું યાર કે
એથી આગળ મારું બેટું
કે તું વગી પૂછ ના, અરે ઉભા ક્ષેત્રમાં દોડાવશે આવે એવું કરે સારે.
તો મેં વગી તો પૂછું પણ કહેતો જ નહીં વગી.
જો એથી વળ્યા ના સીધું જવાનું, પછી એક રસ્તો આમ જતો હોય ને ના
હા
હા
ઈકણ ઈકણ જતો હોય ને ના
હા
હા, તો
ઈકણ નહીં જવાનું, એથી ઓમ જવાનું પાછું પાછું સીધું ઓમ હેડે કે ના તમે હેડો કે ના ઈકણ ઈકણ જ ઈથી ઈકણ જ એક રસ્તો પડતો છે, સીધું ઓમ જવાનું.
હા, એટલે તો પાછું આમ. હા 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 હા,
ઈકણ હોમ જ એક ભાઈ બેઠા છે, એનું નામ મને આવડતું નહીં, હું ભૂલી ગયો.
એ પણ સીધે સીધો રસ્તો કઈ દે કે એ સીધો સીધો રસ્તો તો હેડી જો.
હા, ઈકણ જ ઈકણ સીધું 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 નહીં, ઓમ જવાનું.
તો હું આમ નો હું આમ નો હું આમ હું કહે જોઈ. હા,
ઈકણ જ ઈથી નહીં, ઈથી એક રસ્તો પડતો છે, ઈ પેલા આગળ જ બેઠા છે ઈકણ જ રસ્તામાં.
તું જજે, અમે પૂછી લે, તું જા.
હું કહું ના, તમે ભૂલી જાઓ, મને નંબર લેતા તો ના હોય તો
લે જો. હા,
હા, તો નંબર લઈશ ફટાફટ.
આ નંબર લઈ લેજે.
બોલજો બાલજો, બોલો, ઉપર લખી દેવો.
તું એ પેનને તાળું મારી શકશું?
ઈકણ ભૂખાઈ જાઓ. અમે લખો
બોલ.
બોલો.
અઠ્ઠાણું બે પિસ્તાલીસ
અઠ્ઠાણું બે પિસ્તાળીસ
અઠ્ઠાણું
બે પિસ્તાલીસ
બે પિસ્તાળીસ.
બે પિસ્તાળીસ.
હવે આગળ
બોલકી આગળ, બોલકી લે આગળ.
લસ્યો લસ્યો
ઓવા લશો.
ઓ લસ્યો લસ્યો લસ્યો.
અઠ્ઠાણું બે પિસ્તાલીસ
હા,
અઠ્ઠાણું બે પિસ્તાળીસ.
લસ્યો.
હો,
લસ્યો લસ્યો.
સારું, આગળ ચમ ભૂલી જવાય?
એટલે બે વખત તું અઠ્ઠાણું બે પિસ્તાળીસ બોલી રહ્યો.
બે વખત અઠ્ઠાણું બે પિસ્તાળીસ, અઠ્ઠાણું બે પિસ્તાળીસ. તું જજે, તું જજે, અમે નંબર ખોલે. અલે હેડજો, તું જા, તું જા, અમે નંબર તો ખોલે, રસ્તો ખોલે જા.
તું જા, તું તો અમે રસ્તો જોઈ લે, તું જા.
ભૂલી જાઓ તમે રસ્તો
તો ક્યાં કીધાણી
હા, તો અમે હોજી લે, તું જા, તું હજી બતાવતો નહીં રસ્તો.
બતા જ ખરા રસ્તો તો
લા રસ્તો ની હાલ નંબર કોઈ નવો રસ્તો આવ્યો પાવ.
ભૂલ લખો લખો
હા
બોલ.
લખો અઠ્ઠાણું બે પિસ્તાલીસ બે
હા,
અઠ્ઠાણું બે પિસ્તાળીસ
પિસ્તાલીસ લખો
લસ્યો.
વળી લખો.
બોલો.
અઠ્ઠાણું બે પિસ્તાલીસ.
અઠ્ઠાણું બે પિસ્તાળીસ.
લે આ ચકરી છે, મૂકું હેડવાન કરો ને, આ ચકરી છે.
જજો હડો.
ભૂલી જાઓ તમે.
અમે પૂછતા પૂછતા હેડી જાઓ.
હો ભૂલી જતા અમે.
મેં કાકી મંગાવી હતી.
આ ચકરી
હવે પેલા મહેમાન આ પાછા ચવાણું મંગાવ્યું છે. ચવાણું ચવાણું તો મંગાવ્યું મંગાવ્યું કોઈ યાદ આવતું નહીં.
હલો, હા હા હા, એ તો પેલો છોકરો તાસ લાતો એટલો પેલા કંટાળ્યા હતા વાલોજી. હા, આમ છોકરો ગમ્યો કે ના ગમ્યો? ગમ્યો. આમ ચેવો હતો? મસ્ત મસ્ત. હા હા, આમ ફોનની બત્તી લઈને ગોતો ને તોય ના ઝડપ આવે એવો તો હોશિયાર હે છોકરો તો. હા
ઓમ જવાનું, કોમ જવાનું.
હા, રોડો કાધું. હા,
આ આ બેઠા, આ બેઠા વડીલ બેઠા.
શું હઈ?
આ રે
કાકા પેલા વાલાજી ઘર તો કોણ છે?
વાલાજી કોમ તમારે શી પડ્યું?
ત્યાં ફોર્મ તો ઇવન છોકરાને ફોર્મ ભરી દીધું, ઇન્ટરવ્યુ લેવાનું છે, એની ફાઇલ બનાવવાની છે, સહીઓ કરવાની છે.
હા,
અમે કંપની તરફથી આયા.
હા, અને રસ્તો ભૂલી ગયા અમે. બે ત્રણ અઢી કલાકથી ગામમાં ફરે પણ કોઈ રસ્તો વગી બતાવતું નહીં.
મારું શું ગગલાન તો લાડી મળી ગઈ, નોકરી મળી ગઈ.
યાર શું ખણા કોઈ ખબર પડતી નહીં. શું મકા? હા કાકા ઘર?
વાલાજી નું
હા
હા, બતાન
આમાં કાંઈ આમાં
આ મકા છે.
બે અઢી બે અઢી કલાકથી ફરી ફરીને થાચા બોલો.
કાંઈ આમાં કાંઈ જજો.
એક બધા છોકરા મળી ઓમ જવાનું ઓમ જવાનું, વગી રસ્તો જ નહીં બતાવતા.
રસ્તા કેવા છે? ઓમ
એટલો થાકી રહ્યો. અમાર તો અમે હોય અમે હોય, તમારે આપવું તો.
અરે લાલા, મારું બેટું ખોટ લેવા ગયું હે, ખોટ ને દૂધ એ લઈને આવશે કે નહીં આવે મને તો એ ખબર નહીં.
હા હા, કઈનો જો હોય તો તાણે
હા, લાલા કાકાની દુકાન ને તાલા કાકાની દુકાન ને પેલા પના કાકાની દુકાન ને લાગા તો તમારે લાલા કાકાની દુકાન નાહી જાય એમ કર્યો છે કહો.
તો કાકોજી પહોંચો ને એવું લાગે.
હા, તાણી મોકલ્યો કાળુ કાકાની દુકાન ને પોકા મગજમાં દુકાન એવો
ભમચેલો ભમચેલો
આ બેઠા એ છે.
છે.
એ સાહેબ, એ સાહેબ, થાકી રહ્યો.
સાહેબ આ સાહેબ આ લાગી સાહેબ આયા.
આઈ ગયા, આઈ ગયા, ઘેર આઈ ગયા હવે.
વાલાજી, વાલાજી બે માં કોણ?
વાલાજી હું હા
વાલાજી, તમારા અમે કંપની તરફથી આવ્યા છો.
સાહેબ આવો સાહેબ.
સાહેબ સાહેબ તમારા કંપની તરફથી ફોન આવે.
હા સાહેબ આવો આવો. હા સાહેબ આવો આવો, બેહો બેહો.
બેહો બેહો
હે સાહેબ, હું મોતો આવું મોતો લાલા
આમાં તો
બેહો બેહો.
મોતો લાવો.
આ તો થાચી રહ્યા અમે તો સવારોના હેડ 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 કરી કરીને કંટાળ્યા આવા તો.
લ્યા
કેટલા નવો હતો તો
વાત સાચી. તમે તો દસ વાગ્યા પણ કીધું ચમ ત્રણ વગાડ્યા?
હા, એક ગોડો છોકરો મળી ગયો ને તે અમને તો આખો રસ્તો ભૂલવાડી દીધો.
કયો ગોડો?
શી ખબર
અરે એક રસ્તો મળ્યો તો રસ્તામાં તે ઓમથી ઓમ બતાવીને ઓમથી ઓમ બતાવી, અમે તો આખા ગામમાં ફરી ફરીને થાચ્યા.
ઓમ થયું આમ અમે ફરી ફરીને થાચ્યા.
હા, ગામમાં તો અમે છોકરા બધા ગોડ જ છીએ.
તો દારૂ ને તસ્યો છો.
હજે ખજે ફૂલે એ ફૂલે આગળ
દાની છોકરા નામ લો
પછી ઓય આવતો કાકુ મળી ગયા આર્યા, તે પછી ઈવોને બતાવ્યો રસ્તો મને.
એવું બે બે જો બાબાને કોઈ તકલીફ
ઓય
હા
તો નહીં પડી?
ના, કશું તકલીફ નહીં પડી.
સાહેબ ફોન લાવ. હા ફોન લાવજે.
લે વાલાજી, પોણી મોણી લાવો.
આબાન તકલીફ નહીં પડી, પણ હેડી હેડીને તકલીફ પડી.
પણ તારા આવડા મોટા શેઠ તમે ગાડી લઈને ના આવો.
બહુ તકલીફ પડી.
ઘરે હું આમ લઈને જઈએ ને આમ લઈને જઈએ.
પણ ગાડી આવા રસ્તા પર ચોકન લઈને આવી.
એ વાત સાચી, આમ તો ડેલોમાં રોડ નહીં.
રોડ થાય તો લઈને આવીએ તો ચાલે.
તમારા રસ્તા નહીં અને અમારી ગાડી ચીવી થાય ખાડોમાં
એ વાત સાચી, તમારે તો ગાડીમાં ભારે છે ને
ગાડી થાય આપડો.
તો પછી.
ફોર્ચ્યુનર જેવી.
હા, એવો ગામમાં ગોદરા ઊભી કરીને આયા અમે.
એવું
ના ના સાહેબ તો પેલી ગાડી, હા
હા
ચી
એકદમ ન્યાચી ન્યાચી ને હું વિડીયો જોઈ હતી.
ચીવી
આ સાહેબ ને જાણી ઇન્ટરવ્યુ ફોર્મ ભરા ને આની યુટ્યુબમાં વિડીયો જોઈ હતું મેં.
હા
આ સાહેબ ને તો પેલી શીશી કે લેમ્બોર્ગી લેમ્બોર્ગી એરી હેઠ આપણા આ ખાડા ના હેડે.
ચીવી હતી લેમ્બોર્ગી.
કેટલા રૂપિયાની આવે?
એ વાત સાચી.
હા આ દસ નહીં દસ કરોડની ગાડી આવે આની બંધ થયો.
તો દસ રૂપિયા રમકડું આવે રહ્યું. હો
અને આ ગગલા ઇન્ટર લેવા આયા એટલે એ
અગલા ઇન્ટરવ્યુ આયા હે તો હું પોખું મોડું તને થયું.
એ તો હું પૂછ્યું એ તો એમ કહી કે ગામમાં એક ગોડું મળી ગયું હતું, એ કે ભમાય ભમાય કરે.
હા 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 એટલે ગગલું જ નહીં મળી ગયું.
હા, ગગલું આમ તો ગોડા જેવું જ તમારું.
હા એટલે ગગલું રસ્તું હતા તો હતા તો ઓમથી ઓમ ઓમથી ઓમ ઓમથી ઓમ ઓમથી ઓમ ના ગાંઠ્યા હોય.
એ તો ગગલું હજુ આવ્યું નહીં પાછું.
હા હા સાચી ગગલો આયા ને આવશે.
ઓવે
સાહેબ ને ચેન્જ બોલી બોલી ચડાવીએ તમારો છોકરો કુકુ કુકુ.
ભાઈ પૂછો પૂછો, તમારી રીતે પૂછો.
હા સાહેબ તે આમ ચેટલો પગાર?
હા બોલો.
હ
પગાર નહીં, તમે ફોર્મ ભર્યું હતું ને એની કંપનીમાં, ગગન નામ હતું ને એનું, તો એનું ફોર્મ જોઈ લો.
હોવા ગગન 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 વાલાજી ગગન વાલાજી.
હા, તો એનું અમે એડજસ્ટ એનું કર્યું,
હા હા આમ સિલેક્શન થઈ ગયું એનું?
એનું ફોર્મ કમ થઈ.
સિલેક્શન કર્યું.
આમ પગાર કેટલો મળશે સાહેબ?
પગાર દસ થી પંદર હજાર રાખવો પડશે હાલ.
હા, એટલું મળશે.
પેલો સ્ટાર્ટિંગ મહિનામાં દસ થી પંદર હજાર
મહિનાનો સ્ટાર્ટિંગ થાય એટલું,
હા ચે ચે દાદા
ઇન્ટરવ્યુ પૂરું થાય, ચેડી જતા એના પછી કમ જેવું કોમ થાય,
જેવું કોમ એવું એનો પગાર વધશે ભાઈ.
એવું?
હા, બધી રીતે પગાર વધશે.
પહેલાં અમે ઇન્ટરવ્યુ લે, છોકરાને બે ત્રણ જવાબ પૂછશે.
હા
છોકરો તમારો શું હો, મને થોડો બતાવો તો ખરા.
સાહેબ એમ તો પાવ અમારો છોકરો કોઈ જેવો તેવો નહીં પાવો.
હમ
આમ ગ્રેજ્યુએટ કર્યું ગ્રેજ્યુએટ
હોશિયાર અપા.
હા,
પૂખો અમારા ભાઈ પૂખો કર્યો આમ ભણેલો ગણેલો મારો બેટો આમ.
ભણેલો એટલે આખા ડેલો એના જેટલું લોકો ફાસ્ટ વાંચી નાખે અને
હા
એવું
વાંચે એટલે સાહેબ ને ચેડી મેલ દે. બોલો ભણાવાળા તાણે.
ફોર્મમાં તો સારું હતું.
મારા બેટો ઇંગ્લિશમાં કેવું હતો અનાધર કનાધર ને શું કોઈ ખબર પડતી નહીં. મને તો એવું વાંચતા મારો બેટો તાણે.
ના, એને ફોર્મ ભરી તો એની રાઇટિંગ બાઇટિંગ થોડી સારી હતી.
રાઇટિંગ બાઇટિંગ બધી રીતે સારી હતી.
હા પછી
હા
અને એનું ફોર્મમાં પહેલી વાત કે મહિનાનો પહેલો પંદર થી વીસ હજાર પગાર રહે, પછી એવાનું કોમ સારું લાગશે તો પચીસ જેવો થાય, પછી છ મહિના ચેડી પચાસ જેવો થઈ જા, બાર મહિને પછી લાખ રૂપિયા જેવો થઈ જા.
હા, બાર મહિને એ વચ્ચે. હા
હમ
મારી બેટી ગગલા તો લોટરી લાગી.
અમારે હું જોજો પા
બહુ જોવું પડે હાલ. મોટી મોટી વાતો કરો ને કે જોયા જેવું કઈ મેસી સાહેબ અમે હાલ ના મોટી મોટી વાતો કરો ફૂલાઈ તમે થોડું વાતો કરજો પછી તમારે ચેન્જ થયા તમારું કામ થઈ જાય.
ના મોટી મોટી કરું એટલે આમ ગોઠું ના ગોઠું.
ઓ બા થાય છે હું
જાણે હા
હો વાલુજી, તમે હવે વાતો ઓછી કરો, મારો ટાઈમ ઓછો છે, ટાઈમ થઈ ગયો જવાનો, પાછું હેડતું જવાનું છે અમારા ગામમાં પાછું.
ટાઈમ ઓછો
તો તમે છોકરાને બોલાવો તો અમે એને થોડી બે ઘડી વાતો કરી લઈએ, બે સવાલ પૂછી લઈએ અમે.
સાહેબ એ તો ખોટ લેવા જો દૂધ ને ખોટ લેવા મોકલ્યો. હા મને તાવા મેની પાવી પડે પાછી તો સુગર ને માટે તમે તમે જોવો ને
હા, ચા તો પીવે જ કેમ કે હવારોનું ફર ફરક કર્યા છે ગોડાએ ફેવરા છે, કાધું નહીં કે
હર પરત કર્યા અમે.
એ પણ એ તો ચિયો કે મને મળી ગયો છે એવો માથાનો ફરેલો.
અમે. હા, તો તમે છોકરાને બોલાવો જલ્દી, કોકના મેકલો બોલાવા.
હા
તમે એની શકલ જોશો ને તો જાણે કે રૂપ રૂપનો અંબાર ના માથા ચોટી બોધેલી અને ચેવો લાગે મારો ઓળશો.
હા હા હા
તમે જો તો આમ ભણેશ્વરી આખા ગામમાં એનો હોય એવો લાગે.
જાણી
અને હીરો જેવો પા.
છોકરો ફોર્મ ભરી છે પ્રમાણે તો હશે.
ના, એમ તો પાછો ભણવા જાય એટલે મારે બેટો એટી ગેટી જવાનું. તમે જુઓ ને, વિચાર કરો, કોલેજ કાઢા એટલે આખા ગામમાં નહીં પૂખો તો વટ પડે પાછો એવો તાણી.
હમ હમ
કોઈ તૈયાર ના થાય એવું.
ભણવા જાય એટલે ભણવા જાય એટલે પંદર પંદર દાડા તો ખાલી ના જ થઈ રહ્યો.
હમ
અને
અરે હું શું કહું લાલે, પેલી તો ખબર જ નહીં હોય અગલા મારા બેટા હમણાં ખબર બીજી નોકરી આવી હતી પેલી ત્રીસ લાખ વાળી, આપણે નોકરી ના લેવા દીધી.
હા કી ઓવે અમે ના પાડી દીધી કે ત્રીસ લાખ વાળી નોકરી નહીં કરે, ચમ કે બહુ લોબેલ હતું.
હા, એ અમને હોય છોડીને જાય ને એમ ગમતું ને મારો છોકરો દિલ્હી નોકરી જાય ને દિલ્હી ઘેર આવે, દિલ્હી નોકરી જાય ને દિલ્હી ઘેર આવે, એવું જ ગમે.
અને વાલાજી, આમ છોકરો પાછો હતો ખબર, માથામાં ચોટી બોધે, જેમ કોઈ કોઈ રાખ્યું હોય ને શોખની કે એવી ચોટી બોધેલી છોકરો હતો, આખા ગામમાં ફેર્યા અમને તો.
હા,
આ ચડ્ડો પહેરેલો.
નક્કી નક્કી ગગલું થયું
ચોટી બોધેલી હતી.
સાહેબને ના તો ભેળા થતી હેડાડવા પડશે નોકરી તૈયાર કરીને. આ બાવીને પાવ પોણી પાવ એટલે આવી ગયું.
આ ગગલે જ બમા લાગી, ચમ કે ભૂલી જાય.
ના હા, જો ગગલા જોઈ ગયા તો પથારી ફરી.
હ પમચેલો પૈસા જ્યાં પોણી તાણી
હા સાહેબ, ગગલાનો પાસપોર્ટ ફોટો બોટો ના માગી ને પાછો હલવાઈ
ફોટો બોટો તો આપણે નિયાલો ચમક પાડ્યો જ દઈ કહી દે.
કહી દે સાહેબ કે અમે પાણી પછી આલી દા.
મોળા મોળા
મારું નાનપણ હો
આમ હું શું કહું વાલાજી, સટ્ટી બટ્ટી બધું કમ્પ્લીટ, ગ્રેજ્યુએટ પાસ ભાવ નકા.
હા, કમ્પ્લેટ માં આપણે કોલેજ કરી, ગ્રેજ્યુએટ પાસ.
આ તો અમે ખાલી પેલું ઇન્ટરવ્યુ જોઈને આયા. અમે એરું અંદર નાખશો ને તો નકલી બોલી તો પા નહીં લઈએ પા, તમે કહી દો અમને.
અરે એમ તો ભણવા ગણવા તો તમે ગામમાં કોઈ પૂછશો ને રેકોર્ડ રેકોર્ડ
હળા બાર વાર તો ખાલી ને કોલેજ જ કરી.
પાણી
તમે એને
હળા બાર વાર
રેકોર્ડ રેકોર્ડ.
અરે હળા બાર વર ના આવે કોલેજ, ત્રણ વાર આવે.
તાણી ભાઈ તો અમે હળા બાર વાર કરાવી હતી.
હા
અમે તીકલ તીકલ ડબલ એને
ના
વધારાનું કરાય.
તીકલ કરાય,
એના પછી તમે ગ્રેજ્યુએશન ના કહેવાય, કઈ એમ કોમ કર્યું, બીકોમ કર્યું, એમ એ કર્યું, એ બધું બધું કર્યું ને તો
એ બધું બધું કરાયું.
બધું સરકારી સરકારી ભણવાનું કામ બધું કરાયું.
એ તો બધી ગગલાને ખબર પડે.
તો સાહેબ ઊભા તો રહો, મને વગી પૂછવા તો દો, એ તો આવશે ત્યાં પણ ખબર પડશે કે કે હળા બાર વાર કરી હે કે ત્રણ વાર કરી હે.
એ વાતે સાચી
એનું ડોક્યુમેન્ટ આપણે બધું પહેલાં પૂછ પૂરું જોશે કે હા પ્રૂફમાં જોશે પાછો.
વાત સાચી. આ છોકરો પાવ પ્રૂફમાં જોવો કે હાલ આજે
પણ ગગલો હાલ હાજર નહીં યાર,
સાહેબ, એ સાહેબ,
ચમ
એને બહાર ગયો.
બહાર ગયો આમ તો
તો પછી અમારે ઇન્ટરવ્યુ સીધી લેવાનો, મારે આવેલો ધક્કો
ઇન્ટરવ્યુ અમારું લઈ લો.
અમે આવી તો દીધું, ગગલો ભણેલો ગણેલો પાસ ફૂલ લાવો સહી કરી આલું. હું કાકો તો શું
ના ચાલે એમ.
અમે ડાયરેક્ટ તો સિલેક્ટ ના કરી દઈએ,
તાણી.
હા પણ મારા ગગલા જેવી જ રાઇટિંગ આવે હ ગુજરાતીમાં.
ડાયરેક્ટ તો સિલેક્ટ ના કરીએ, અમે છોકરા પેલા રૂબરૂ મળવું જોઈએ.
રાઇટિંગ મને ભાઈ મારે મારે એની પરીક્ષા લેવી પડે કે થોડી
હા, અમારે બે ત્રણ જવાબે પૂછવા પડશે કે
હા, તો તો આ ગગલાને પાળી જાય તો હલવા છે.
પરીક્ષા વગર થોડું તમે સહી કરવા દઈએ.
પછી નક્કી ગગલું ધચ્યું હોય. હા, તો આ કેવું નહીં ગગલું હાલ આવવાનું, ખાલી એમને વાતો કરી કે કરો, મોટી મોટી ફેંકો, મોટી મોટી.
એ વાત સાચી આમ તો. હા એટલી કાંઈ ચોક વળીને કોઈ કહળતા ચાલશે, હવે નહીં મળું ગગાન.
હમ હા સાહેબ, બીજું હું શું કહું, આમ ચા બા મેલે પછી પીવો, પછી આરામથી ગગલાને જોઈને જો, તમને વાંધો નહીં.
ને સાહેબ,
ચા તો અમે નહીં પીતા, અમે ગમે તો નીકળે, અમે ઘેરથી ચા બા પીને જ નીકળીએ હે.
ચાલે તમે એક કામ કરો, હું થોડો ઓટો મારીને આવું, ગગલા બગલાને ધોતા આવું તો આવતું હોય તો રસ્તામાં નાખું સાહેબ ભાડી જાય તો લોચો મારી એટલે મોટી મોટી ઝેડો.
હા, ચડી નાખું.
હો
હારું
આ હું શું કહું, તમે જલ્દી ગગનને બોલાવો, નકર પછી એનું સિલેક્શન નહીં થાય.
હા
ગગન નહીં હાજર થાય ને તાતુકડા એનું સિલેક્શન નહીં થાય, અમે પછી નીકળવાનું કરીએ.
હમ
તો અત્યારે હું ગગલા રસ્તામાં હંતા નાખું, એની ચોટલી બોટલી છોડી નાખું મળો તો.
હા,
ઓ રસ્તામાં તો ભેટે જાય મન તો એની ચોટલી બોટલી છોડી નાખું.
પણ ચોટલી સોળ્યો શું શું તો નહીં બદલો કે?
હા તો હું જોવું ચોટલી બોટલી છૂટી જાય વળી પેલો થઈ જાય તો સાહેબ ના ઓળખી દો.
હા, હારું હળો ફટાફટ.
સાહેબને કહી દે કે અમારે પામાં એવા બે રોલ વાળા હી.
હારું હારું ફટાફટ જો.
હું જોઈને આવું હાલ. તમે સાહેબ હું બોલો.
હા
જબ્બર ફોન લાવ.
એટલે વળી તો ઊભા થઈને તમે હેડ્યા ભાઈ પાછા.
એટલે
આવી આવી
હા
સાહેબ હું હાલ આવું છોકરાને લઈને, છોકરો આમ જોવા ને હાલ લઈ આવું.
હા હા તો જલ્દી લઈને આવો, પછી અમારે શું ટાઈમ વધી જાય ને તો પછી અમારે નોકરી પાછું રિપોર્ટ આલવાનો છે.
શું કીધું? ના સાહેબ હું હાલ જ આવું તમને યાર. હા ખાઈ દો હાલ હો.
હા જલ્દી આવો,
પાંચ મિનિટમાં આવી, પાંચ મિનિટમાં.
નોકરી પાસે લગાવી દીધો તો.
હા જલ્દી આવો, ફટાફટ લઈને આવો અને ડોક્યુમેન્ટ એને લેતા આવજો.
પાંચ મિનિટ.
આમ હું શું કહું, વાલાજી એકલો નો છોકરો ભણેલો, તમારે ભણેલો હો પાવરફુલ
હા, ના માર તો ફેલ છે, કશું કકાડો કહે નહીં આવડતો.
નકા વાળી ફૂ
ના
આવડતો તો અમે શું લે ફોર્મ ના ભરો, ફોર્મ ભરતા નહીં આવડતું. મારે મને તો થોડું થોડું ગુજરાતી આવડે, એને તો હાફકેથી નહીં આવડતું. તમે જેમ ચોપડો લઈ બેઠા હો
લે
એ સાઈન ભાઈ બધું મારા કરવાના.
એ સાઈન ભાઈ બધું
એ
એવું?
એના કરવાનું.
સાહેબે બધું રહ્યો સંભાળશે અને બોલાવો કેટલા સ ગગન, અમે તો કંટાળા બેસી બેસી કઈ ના બેઠા હતા તો કેટલા વાગ્યા.
હમણાં હાલ આવશે, વાલોજી લેવા જાય ને, વાલોજી લેવા જાય ને, હમણાં હાલ આવશે પાંચ મિનિટમાં.
ના જલ્દી જલ્દી ભાઈ, નહીં અમારે મીટિંગમાં
પછી અમારે રિપોર્ટ ફાઇલ આલવી પડે, પછી તમારે લેટર પેટ આવશે, પછી તમારે છોકરો લાગશે નોકરી.
ના
અને કે દાવા નહીં લઈ જાઓ તમે?
એકી દાડા ચોકન લાગશે તો.
એકી દાડા તો કોઈ કંપની નહીં કે લઈ જાય.
ચાર પાંચ દાળ લાગશે હજુ તો.
હા તો
ચાર પાંચ દાડા લાગશે.
હા
ચાર પાંચ દાડા નહીં, સો મહિનો થતો પછી નોકરી લઈ જાઓ તમે.
દોઢ મહિનો હતા તો.
હા પણ અમે અમે જોઈએ તો એને લગાવીએ ને.
હા તાણી હા હા હમણાં
એના અમે
હા બા તો
વાલોજી લેવા જાય, હમણાં પાંચ મિનિટમાં આવી જાય,
હા બા તો તારું બે અમે બે મિનિટ બીજું શું કરે તાને.
વાંધો નહીં. શું થયું?
લાલાજી આ આયરો જ હતો બોલો, અમે રખા વાળો વાળો આયરો જ, આ આયરો જ બે અઢી કલાક ના ભાઈ.
હા અરે અલ્યા હળગાયું હળગાયું, આ ગગલા ગોડાએ હળગાયું.
આવો મામા. આ આ તું ઓ એને તમારે હળ આપણું કર્યું તું
અલ્યા તારા કોમો નહીં.
આ ઓને જ ભમાયા હતા,
રસ્તો આમ ક્યાં આમ ક્યાં, અમે મગજ જ આખું પકવી નાખ્યું તું.
અમાર ભયો તો જો
ચોટ તું ચોટ.
ઓને જ ફેવર્યા હતા મને.
વાત કહો લાગી મને જવા દો પેલો મોકા મને મોકલ
હું શું કહું?
બોલાવી રમવા.
કયો ડેલિકેટ ડેલિકેટ નહીં, કંપનીમાં આયા હો અમે.
ત્યાં ડેલિકેટ નહીં તું. હા માર હા માર.
હા
આ અરે ભમાઈ ભમાઈ તમારું મગજ પકવી નાખ્યું ને ચકરી અમન કરી નાખે એના જેવી તા.
એવું?
આ કોણ છે કાકા?
હા,
આ કોણ?
આ કોણ છે?
તમે જે નોકરી લેવા માટે આવ્યા ને એનો આર્યો જ છે.
હા એટલે આ કોને નોકરી લેવાતો છે? આ આખી કંપની બંધ કરાવડાવવા આવ્યો.
હું શું કહું? લે
ના ના
અને નોકરી આવનાર રહેવાનું.
બેહો બેહો, લે બેહો કહું.
અમારે બેસવું જ નહીં. ના આ નોકરી બંધ કરી નાખો, પણ ઓને નહીં લેવો.
જુઓ આપણે ઓના જેવા
લે સાહેબ બેહો લે.
ના ના ના
આપણે ઓન જેવા કંપની
એ સાહેબ
હે હે હે
લેવા જઈએ તો આપણી કંપની બંધ થઈ જાય.
લે હોય તો
લે છોકરો હારો સાહેબ, લે બેહો લે.
લે એ, આ નોકરી કોઈ આ ભૂલકડા એ મારો ઓળજો નેટ નોકરી આવી હતી. મૂકું વાલાજીનું ઘર સુધરી જાય, પણ શું સુધરા? આ આવા નવા ભૂલકડા હોય ને તો બધું પાણીમાં જાય.
ખબર નહીં પડતો.
ના વાલોજી છે કે વાલોજી ઓમ જાય, અરે ઓમથી આવે કે શું કરવું મારે?
તમે તો વધારે બોલો હતી, તમે તો વધારે બોલો.
હા, બોલવાની વાત થોડી મેં હમણાં ખૂટી નાખ્યો હમણાં.
ઓવા ભા, હું તો ભૂલી ગયો. લાલાબા શું કરતા હતા?
શું શું કીધું તું પેલા?
બધું આપ્યો.
કુના
આ પેલા સાહેબ આ હતા ઈવન
લે એ લાલા, એ તો ત્યાં સાહેબ અને નારી તોય ગોડું આવ્યું ઘેર ખોળી ખોળી સાચી ગયો.
ત્યાં સાહેબ ની ઓલે બધું બાફ્યું.
શું કર્યું?
એટલે પેલા સાહેબ ને રસ્તો ઓલે જ બતાવ્યો તો
હા હા
પેલા દુકાન જતા એમ કીધું મુએ કે વાલાબા વાલાબા પેલા કાળુ કાકા કીધું દૂધ આલજો.
વાલા બા વાલા બા ની બહુ ચાલા બા ચાલા બા કરવું તું કે પેલા સાહેબ ને રસ્તો તું ભમાયો હતો.
ત્યાં સાહેબ
અલ્યા એ સાહેબ શું કહેતા હતા?
સાહેબ તો ઉભા રહ્યા લઈને આવી ગયા.
હા, અને સાહેબ ને ઓને ભમાયો હતો.
ઓવા આ કાળ મુઠાઈ પમાતા હું તો ઠઠાવ રહી હવે.
સાહેબ શું ફોન કેવું હતું? સાહેબ એ તો જે થઈ ગયું થઈ ગયું કેવું હતું ના, પણ તોય ઉભા રહ્યો સાહેબ.
એટલે પણ ઉભા નહીં રહ્યા.
આપણા હાથ હાચેલા બાચેલા હતા.
પણ શું કરવા આયા હતા? પેલા મારા મોમો
તને ઉળિયા ચડાવવા હતા, ઉળિયા ચડાવવા હતા.
તમારા નોકરો લગાવવા નોકરો અરે કોઈ લગાવ કોઈ લગાવો ને હવે તું ઘેર ઘેર તારા જેવા સાહેબ નોકરી લઈ દો તો કંપની બંધ કરાવવા કંપની.
પણ ભયા શું માર માર ભયા આખો દાડો.
લા વળી ભાઈ, લા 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 ના કટકા કર્યું કટકા.
ઓ કાકા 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 કાકા.
હા, મારું takubha comedy હા.